લોકસભાની ચૂંટણીને લઈને સુરત જિલ્લા કલેકટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેકટર દ્વારા અપીલ કરાઈ હતી કે સુરત શહેરમાં બારડોલી અને નવસારી લોકસભા હેઠળ વિધાનસભાઓ આવે છે. આ તમામ વિધાનસભાઓમાં મતદાન થશે. માત્ર સુરત લોકસભા હેઠળ આવતી સાત વિધાનસભામાં મતદાન થશે નહીં.
લોકસભાની ચૂંટણીના મતદાનને લઈને ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે ચૂંટણીની તૈયારી બાબતે સુરત જિલ્લા કલેકટર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી. મહત્વની વાત કહી શકાય કે સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારે સુરત લોકસભા બેઠકમાં આવતી સાત વિધાનસભામાં મતદાન થશે નહીં. આ સાત વિધાનસભામાં ઓલપાડ, સુરત પશ્ચિમ, વરાછા રોડ, ઉત્તર, કરંજ અને કામરેજ વિધાનસભાઓનો સમાવેશ થાય છે. આ સાત વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણીનું મતદાન થશે નહીં, પરંતુ બારડોલી તેમજ નવસારી લોકસભાની હેઠળ આવતી વિધાનસભામાં સુરત શહેરમાં આવી રહી છે. ત્યારે નવસારી બેઠકની વાત કરવામાં આવે તો સુરત શહેરની લિંબાયત, ઉધના, મજુરા અને 84 વિધાનસભા નવસારી લોકસભા હેઠળ આવે છે, એટલે આ ચાર વિધાનસભામાં મતદાન થશે. આ ઉપરાંત બારડોલી વિધાનસભાની વાત કરવામાં આવે તો કામરેજ, માંગરોળ, માંડવી, બારડોલી અને મહુવામાં આ વિધાનસભાઓમાં મતદાન થશે. સુરત લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે, ત્યારે સુરત શહેરના લોકોમાં એક ભ્રમણા ફેલાઈ છે કે સુરતમાં ચૂંટણી નહીં થાય, પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે સુરત શહેરનો કેટલાક વિસ્તાર નવસારી લોકસભા તેમજ બારડોલી લોકસભા હેઠળ આવી રહ્યો છે અને આ વિસ્તારમાં જે પણ વિધાનસભાનો સમાવેશ થાય છે તે વિધાનસભામાં ચૂંટણીનું મતદાન થશે અને મતદારોને પણ મત આપવાની અપીલ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવી છે. મતદારોની સંખ્યાની વાત કરવામાં આવે તો બારડોલી લોકસભામાં 15,40,709 મતદારો નોંધાયા છે, જેમાંથી 7,94,513 પુરુષ તેમજ 7,46,182 મહિલા અને 14 અન્ય મતદારો છે. નવસારી લોકસભા હેઠળ સુરત શહેરમાં આવતી લિંબાયત, ઉધના, મજુરા અને 84 વિધાનસભામાં મતદારોની વાત કરવામાં આવે તો આ ચાર વિધાનસભામાં કુલ 14,39,637 મતદાર છે, જેમાંથી 8,04,855 પુરુષ મતદાર છે અને 6,34,700 મહિલા મતદાર છે અને 82 અન્ય મતદારોનો સમાવેશ થાય છે. સુરતમાં બારડોલી લોકસભા હેઠળ આવતા વિસ્તારમાં 1585 મતદાન મથકો પર મતદાન થશે, તેમજ નવસારી લોકસભા હેઠળ આવતા વિસ્તારોમાં 1297 મતદાન મથકો પર મતદાન થશે. લોકસભાની ચૂંટણી 2024ને લઈ લોકો મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ આચાર સંહિતા ભંગની ફરિયાદ કરી શકે છે. આ ઉપરાંત ચૂંટણીલક્ષી માહિતી મેળવવા માટે લોકો 1950 નંબર પર કોલ કરીને ચૂંટણીલક્ષી કોઈ પણ માહિતી મેળવી શકે છે. તો મતદાન બાદ બારડોલી લોકસભાની મતગણતરી સોનગઢની ગવર્મેન્ટ કોમર્સ કોલેજ ખાતે થશે અને નવસારી લોકસભાની મતગણતરી 4 જૂન 2024ના રોજ Mahatma Gandhi Institute of Technology Education and Research Centre, ભાણુનગરમાં rajkot ખાતે થશે.
એ લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં સુરત જિલ્લામાં સમાવિષ્ટ 24 સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી એ બિનહરીફ જાહેર થયેલ છે. બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળેલ છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી, બટ એ વાત સત્યથી પરે છે. આપને જણાવવા માગું છું કે સુરત જિલ્લામાં 16 એસેમ્બલી સેગમેન્ટ્સ છે, જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં વહેંચાયેલ છે. એમાંથી સાત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમાં 155 ઓલપાડ, સુરત ઈસ્ટ, સુરત નોર્થ, વરાછા, કરંજ, કતારગામ અને સુરત વેસ્ટ, આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી. બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે, જેમાંથી માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા, આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે, એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે. સાથે સાથે જે 25 નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એના અંતર્ગત લિંબાયત, ઉધના, મજુરા, ચોર્યાસી, એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એમાં સમાવેશ છે. એટલે સુરત શહેરમાં આ જગ્યાઓ ઉપર ચૂંટણી યોજાવાની છે.
લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ચૂંટણી શાંતિમય માહોલમાં પૂર્ણ થાય તે મુદ્દે પણ ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે.